ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
એટલે હગા, તમે આઠ વાગ્યાનો ધંધો લઈને બેહ્યા, શરમ આપવી જોઈએ હવે તો તમારે.
કેમ
સવારનો આઠ વાગ્યાનો ધંધો લઈને બે રહ્યા, હજુ પાણી મેં તો ચાય બનાવીએ આપણે.
ચા બનાવ, હું આવું છું.
પેલા આ તો પતા નકર ચા ઠંડો થઈ જાય.
અરે તું તો મારે જવું પડશે આ બધું ક્ષેત્રો
ચોગાડી ક્ષેત્રમ જવું
લંકા વાળવા.
લંકા વાળાને લઘુશંકા કયો જો પેન બાટલો પડ્યો છે.
હા, મને એવું બધું ના આવડે યાર, મને તો એવું જ આવડે, લંકા વાળવા જવું હોય.
લંકા વાળા જેવું. હા, જતા હો, એ પડ્યો છે જો,
બાથરૂમ નહીં આવતું
એ બહેની લઈ જો.
આવડી મોટી.
હવ
આ તો માથું ચાલીને પોની પર જવાનું.
બની લઈને જ જો, એટલો વધો ના આવે. દાંતાને કરતા આવજો હંગાત હંગાત.
દાંતન તો કરીને જાય ને તાન, દાંતન તો કરીને જાય ને.
હા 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 અને ચા બનાવી રાખું તો પછી બનાવો તમે આવો એટલે.
બનાવી રાખો, હું આવું.
પણ પછી તમારે કેવો જોઈએ ચા? ઘરે જોઈએ, મોડો જોઈએ?
આદુ વાળો
આદુ પણ એ તો અમારા ગામમાં તો નહીં મળતું જોઈએ.
હવે કન ચીલો રાખી લઈ આવો.
હવે અત્યારે કિલો જાય તો મારા તો આગળ ફરી જશે. એમ કરો, અત્યારે ચા ગરમ કરી નાખું, બરોબર?
હા
પછી તમે આવે એટલે બીજો વખત ગરમ કરે.
હા
મારે જેટલો તો બનાવી પીવું.
હા હા હા, તો જીમ માસ્ટર ને હજારનું નહીં, મોટી ડેટ બની પકડાય. એમાં તો બાટલા હોય આવું ના. હા હા, બાટલો મળે તો ખરો. એ ભલો હાલે કોની એ ફીટ જેવું આવ્યું છે મને, એમ જેવું હોય ઠંડુ. કોણ જ નહીં ને તો માથું દખત બની એ મેલું અમને લઈને પવન એમ
કેના આયા મહેમાન?
હે
કેના આયા?
હું હું તો આવડો મોટો થયો અત્યારે જ બાર્યો.
હા, એમ કહું સીધી રીતે જવાબ આલો. કેના આયા તમે?
હા, તે તાનો આવ્યો હતા મારે વરસ કેટલો થયો?
હા, હવે આટલામાં તો ઓબા ના રોપતા હો, પણ
અમે તો ગોડે હે તે કન બેસી જાય.
અમારે ખેતર હા હજુ ના હજુ એ તો ઓબા રોપતા નહીં હો.
નહીં રોકતો એ કન ચોયો બા. અમે તો ગોડે નહીં કોઈ જોતો બેસી જઈએ.
હા, હું જોઈ રહ્યો કે દોતી લઈને હન પર એમને ઘર ઉપર.
હા, જાઓ હેડો, આમ દોતી નહીં વાહન પરવી લઈને. અમે તો ગોડે નહીં ત્યાં જો મળ્યું તો બેસી જઈએ. આમાં તો એક જગ્યા ફિક્સ કરેલી હોય તન.
ઓ હગા, હે ચા પીવડાવ.
તેમાં ચામાં ભલી વાર હોય હે તી ચા પીવા આવું ના, અમને એવો ચા ના ભાવે.
ચમ થયો? આરો તો આરો તો ચા હોય હ, આરો તો ચા હોય એ યાર.
અમારે આખા દૂધનો ચા જોઈએ અને મસ્ત આમ આદુ નાખેલું જોઈએ. અને તમે અત્યારે મને ચા પીવા જોવો તો ખરા, હું કરું હું
દાંતણ કરો, શું કરો?
તો પછી બે અહીંયા પીવું મારે ચા.
આ દાંતણ કર લે પછી ચા બનાવ મસ્ત.
ના, અમારે ભલે કહું અમને બનાવો.
એ તો હગાની ચા પીવા કરો, આ તો ડોઢઈનો ભરેલો હોય તાન શું વળી. હું તો ચા પીવડાવતો હતો, ના પીવો તો ને તમારી મરજી. હું તો બીજું કામ કરું.
અહીં હા હા, મત બેસ્યો. એ કોઈ જોવે નહીં, કોઈ નહીં. આ તો આ તો ખુલ્લું છે, આ તો અંદર જઈને બેસવું. બસ, આ તો હોય. હા હા, સાહેબ દાતણ કરી દઉં. એ આ એક ડોહો આવ્યો.
ઓય, ચો છે ભાઈ?
હે મો મોયા છું.
કોણ છું? હા, કોણ હું? ચોઈ આવ્યો, ચોઈ આવ્યો.
હે હું આવ્યો આવ્યો
અને આ બાળક તો એક હું કરું તું?
દાતણ કરું
તમારે તારે દાતા કરવું હોય બેઠું હું
તો આગળ બેઠે હે ઊભો છો.
તને આ આ ખબર પડે ઇન્ડિયા છે કઈ હતું હે?
એ હું કોઈ આગવા નહીં બેહ્યો, અહીં દાતણ કરું બેઠો બેઠો.
હા, બોલ. તો હું કરું તા? તો તમે દાતન કરું હું કે ધોકો પડી અમને
કઈ એ છોકરામાં એ તો
ઉપર જાય તું પેમે જાવ એના બે તો ગોજા એના બા જા.
એ આગળ બેસો યા.
તો હું કરું તા?
એ દાતણ કરું એક તો આવ્યો એક ડોલો, એક તો લાગે હશે ઓછો થઈ ગયો.
હું દાતન કરું તો આવ્યો જો હિંકે કોણ હગું હતું?
હા
કોણ હગું હું?
બરાબર હો.
બરાજી હગું તો બરાજી હગો, બરાજી ગયા જાય એ કોણ લેવા આવ્યો બધું?
તાન હા, હું આ બાજુ દાતણ કરવા આવ્યો
મા કઈ દાંત નહીં કહો આમ જા, બંને બાજુ કરી જા. મા મા આગળ નહીં જા.
તો તમારે ઘેર તો દાતણ કરું, હું ઈંડમ કરું.
મા ખેતરમાં મા ખેતરમાં પગ ના પહોંચ્યો પેને દાંતન કર જા, પેને દાંતન કર જા.
હા, એ આ ઘરે દાતણ કરવું યાર, કશું નહીં કોઈ કઈ ઈંડા ચોર કરવાનું.
હા, કયું કરતું નહીં હો, નક્કી કલાક ગીજી અમને.
હા હા હા, રંજા ઈંડા સંભાળ્યો તો.
હા, સારું હતું હું તો આપું ઉપર હી આમાં એને બકો પાડી ગયા મારા બધા.
હે
અરે મારા પાવાનો કહું લે, મને ધોકો નવો થઈ ગયો.
અમે એક બાટલે મરી ગયા એમને. હા ભાઈ, નવાઈનું ખેતર છે તારું, નવાઈ ના ઈંડા બધું ભાઈ નાખે એમને.
ઉપર જા. એમ નહીં તો ભલા હગું ને ભલા કો ભલા ગેતે અગો એક ને અગવાનું હો.
ભાઈ લેનું રાખો હોય. એટલે આઈ કોણ આગો આવ્યો? હા
હજુ તને અગવાનું અગો થોડું સારું પર હું હજુ કોઈ સાહેબ નહીં પડતો.
હા, ગોઠાય હા ગોઠાય કરી જો. એ અમને બધા ઈંડા ભાઈ નાખે, ચેક કરી લઈને આવ્યો તો
પાવા નહીં કરવાનો હોય કે પાવા નહીં કરવાનો, ડાચે ફેરવી નાખી
વાત કરે નવાઈ ના ઈંડા ઉગાડે.
તાર હું પાવાનું કરું નવા છો કરે નવા ન જવું કરે જા, ન ગયા જા.
આ તારા ઈંડા હે ભાગના ના કોણ તો કહેવા માર નામ બદલી નાખજે.
હા, તું જાણે જા તે મારશો કપાઈ જો મારા દીવો ના હો જોઈ જાય ઉઠે એવા.
વાત કરી છે, નવાઈ ના ઈંડા હોય ના આવી જાય.
બાળકોને આ નહીં અગવા એને પાડી જેમ આવશે આવું ઉપર નહીં અરે બોલે હોય ડોકા ડોકા હું જોયો તમે જોયું
અરે તને જોજો ઓઢા એમને એક જખાડ પડી ગયા ભૂઈ
એટલે હમણાં એને મને પડતા એમને હારો કરે એમને.
ભૂઈ તો અમને તને હારું કઈ ખંભાતે મય મય મરી જાય એમના મય મય ચાલ્યા જાય ને તો કોઈ હોધો હાથ નહીં આવે.
અરે તો બાવાને કરતો ગાડી હવે તને તો કહું છે મજા પાવા કરવા જાય રોજ આ જાય પગ ભલા હગો ભલે તમે ભલા હગો ભલે કોઈ એક એક ગો આવતો હે સામને આવતી હોય.
હે એવી લીલી રે વાડી ને લીલા ઓ બલા, એ મઈ બોલે હે મીઠરા મીઠરા મોર રે, રાધલરી મારી એકવા. આ શું બેઠો લે મઈ? ઓહો હો હો હો, એ ચોળ્યા, એ ઓહો હો, બધું નહીં ભાઈ લ્યા. એ ઉભું થા, ઉભું થા, ઉભું થા, ઉઠ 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 ઉઠ. આવું કરું? હા, શું કરું? ઓહો હો હો હો, અરે ભાઈ, મારા ઓબાડી નું પાય ભાઈ, આટલા બધા ઓબાલ કરી દઈએ
તમે કોણ મન કહેનારા?
આ માલિક હું,
ઓ માલિક,
આ ક્ષેત્ર માલિક શું બોલ્યા?
આ તમારા બાપાનું થોડું ખેતર હે?
તારા બાપાનું છે? તું એને પેલા હું કહું, તું આવજો, તું શકું બોલ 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 બોલ, તું કોણ છું?
ના, મારા બાપાનું હ. હા, હું હગો.
કોણ છું? બોલ બોલ બોલ.
હા, હગો.
હા, અરે માણસ ને પકડ પકડ પકડ, હા પકડ પકડ.
અલ્યા પણ પડતા પડી ગયું હે.
અરે આ કોઈ દાડો મારા કોઈ કૂતરો બી આપણને બધું અહીં બેસી ગયો, બેસી ગયો અઘવા
અલ્યા પણ પડતા પડી ગયું હે.
હું તો પડ્યું લ્યા. અલે આ તો ચાલુ છે ખબર? હા, અમે ડોગર ડોગર કહે છે ભાઈ, ડોગર કહે છે. હવે ચોમા માં પગ પડી જાય ચોમા હમ તમે કાં ખોવાય એટલે.
મુયા કોઈ જતા, મુયા કોઈ જતા.
હા, આ તારું ડબ્બુ ના નાખી દે, ડબલું ડબલું અહીં પા ડબ્બો આવી ગયા ભાઈ.
હા હા, તો હું બાર ગામમાં આવ્યો હે ને એટલે નકર મારા ગામમાં હે ને હું કોઈને ટપાયા વગર મિલતો નહીં.
આવજો તું. હા હા હા, અલે પણ તું તારા ગમે ગમે તે હોય, મારા ઉપર પણ લેવા દેવા. અહીં તું આવ્યો તો કે મારા ખેતરમાં?
મને હે ને અમારા ગામના મને સરપંચમાં ઊભું રાખવાનું કીધું તું, પણ ચાર કેસ લાગુ પડે, ચાર જણને થપાઈ નાખ્યા મેં.
હા હા, ઓહો, આવું આવું આવે ને આવું કરું એટલે.
હા તો તમે મારા ગામમાં નહીં, નકા પાછો કુદીને પેલ બાદ જતા રહ્યા હોય એમને.
હા, ના શું કરું? ઓહો, આટલો પાવર!
પાવર તો હોય જ ને તાન.
એટલે પણ જતરો જતરો હું એ મહેમાન બોલતો નહીં, મારા મારા આ તો પાવર ભાઈ મારા ગામનો હતો.
હા તે હું એ મહેમાન ગતિ આવ્યો હોય ને એટલે નહીં બોલતો.
પણ હું કહું છું, આ બોલતો આવ્યો તો તો આવ્યો, આ તો નવો જ ગમો
હા, હું આવ્યો હા ભલાજીને તો.
ભલે તો.
હા,
ઓહો હો, ભલા કે ભલા ભલા ગયો ઘે ભલાઈ દે જાજરો અઘું હોય તો. અને ભાઈ આવના તારે કોકલા આવશે તો બગાડવાનો.
એક તો એ કંજૂસી હા, કશું કરતો નહીં.
તું કંજૂસી હોય.
અત્યારે હું નીકળ્યો ને તો એ ચા નતો મૂક્યો.
હા, એટલે ભલા ભાઈ, હું કહું છું ભાઈ મહેમાન, હું કહું છું ભલે આ તો મહેમાન ભાઈ મહેમાન આ કરવું પડે. આટલા ગમડે ગમડે આવું આવું થઈ ગયું છે. આવું બાબા ના ફરાય યાર.
અરે આ તાર ઘેર ઘેર જાજુ બની ગયો.
હા, બધો બની ગયો. આ તો ગામડો બધો બની જતો બની ગયો.
પણ તમને ખબર હે માં હાગો હાબદો કંજૂસી હો.
એટલે આમાં ખબર છે ભલા ભાઈ ભાઈ હગા હગા કોઈ ભૂલમાં ભૂલ થઈ ગઈ બહુ કરતા આવું છે બગડે છે બસ.
એ તો મને ખબર પડે કે કોઈના શેતમ ના બે, પણ હવે શું કરું?
તાન ના યાર તાન. હા, હું કહું છું અમે આવું છું ભલે ને તો ભલા આવું છે કહું કહું છું. આ તમે ઘેર બનાવી દે એ તો કોઈ આ તો હગો ભાઈ બધો આવે કા છોકરા હગો ભાઈ છે, છોકરા ભાઈ હેરો આવશે એ બાંધ દે.
હા હું જઉં.
માં આ ભલો ખરો છે માણસ યાર. આ તો આપો તો જિંદગી દેખી કર્યું કર્યું આમાં બાપા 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 નહીં પડી જાય. તમે આ કરવું પડે અમારે ના ચાલે ભાઈ. આમાં કા છોકરા છોકરા ભાઈ છે, છોકરા બહેરો આવશે એક બાબા બાંધ જાય ડબલ લઈને તો આપણે ચાર કહેવા દે આવું કરે બધું. તો હારું મારું બે ચાર હાલ્યો હગા નહીં.
હવે આ ડબલું જાણું, આ પ્લાન કેન્સલ કરવું પડશે અને હવે ઘેર જાઉં. એક તો આ હગો હતો એટલે નકા આને હારું કઈ થપાઈ નાખો, પણ આ તો હગામ નીકળ્યું ને એટલે કશું બોલાયું નહીં. એક તો હું બહાર આવ્યો, મારા ગામમાં હોય ને તો ત્યાંનો એને ઊંધો પાડ્યો હોય. હવે જઉં ઘેર, પેલો ચા મીક્યો હોય ને તો પીવું, નકર ના મીક્યો ને તો એને ભોળાને તપેલું મેલું. એક તો ભાઈ મગજ હવે તો હવાર હારમાં જતું રહ્યું.
એ છોકરા, તું વન નાખે કર મઈ.
બામણી તો હજી.
હવે ની જોને ચોક પડી હે, મને નહીં ખબર.
બાય.
હપી વાજે. લે, તું કોણ ઓલે ઠોકાઈ ઠોકાઈ નાઈ જવું? હા,
હું મોનાર
એ તો મને દેખાય તો હું માણસ છું. અહીં તમને એકલો એટલા પર થઈ.
મારી મરજી જોઈ નીકળું તોય
એ તારી મરજી થોડી ચાલે મારું હ.
તો તારું હતે હું તમ ના નીકળું,
ના, પેલો રસ્તો તો મેલ્યો હ.
પણ મારી મરજી. હું આ અહીં આવતું તો અહીં આવ્યો.
અને હું ખેતરમાં આવ્યો. હા, એ ઘઉં આયા તા ભાઈ, ખબર નહીં પડતી તને?
કાંઈ તે ઘઉં આયા તે હું કરું? મારો લેવા આયા મારા ખાવાના.
અને દબાઈ ગયા તો ઘઉં તારા થોડી ખાવા, મારા ખાવાના હ.
હા એ હવે તને કરી રહ્યું હે ને તો હવે હે ને પોલીસ સ્ટેશનમાં પોતમો કેસ નોંધાઈ દેવો પડશે પહેલા, અને ગોરાન રીત ગધેડા ઉપર કાઢવી પડશે મારે. એટલે તી મારો લે છે એ ઘઉં આયા હતા
મારા લેવા આયા તા. તું કોણ તે હું તારો લેવા આવું?
હે ને એટલે ચાલ.
તું પેલા કે હું ચોનો હું ચોનો તું?
હા તું ધક્કા તે મારું, ધક્કા તે મારું, ધક્કા તે મારું.
લે લે લે, ધક્કા તો મારે જ તે ને.
હા ધક્કા મારું.
અલે ના, અલે લે એ તો ભાઈ રસ્તા કાઢ્યા મેલ્યા.
હા હા ધક્કા. હા ધક્કા મારી
હા
ઓહો, મારા બાપા કાઢે, મારા બાપા હે ને અહીં આ જા પેલા અહીં બધું ના પેલા એકન થોભલી રોપી હતી. મારા બાપા,
લે અરે મારા ભાઈ રોપી તારા તારા ભાઈ નહીં વાત કરે.
મારા બાપુ આયા તો એ જમીન રોકવા.
હ હું
તાની તમે બધા બધાય પડે, બધાય પડે. હા,
અરે અમે નહીં બધાય પડે કશું. આ તો અમારા બાપાનું હતું, તારા બાપાનું થોડી.
બાપા વાળી આમ બે ને વાત કરી.
હ હું બે મારે ઘરે તું મારે તને કહ્યું ને કર.
એ હજુ તો કમાને કા આલે એમને
હા જા હે ચલ.
વાત કરી જી.
અને તું ચોનો લે?
આ તો હજુ બહાર આવ્યો હોય ને એટલે હજુ બોલતો નહીં, નકા આને ચાનો એક ના કન મર્ડર કરી નાખવા.
અલે તું ચોહી આવ્યો તને
એ ગમે તો જ ના આવ્યો હોય તમારું
તાની વાત કરું એટલે કહું.
તાની તો કરું જ ના તાન, મારા મોઢે કરું.
આ તો અહીંયા નકા બાર ગામ જાય તો થપાઈ નાખશે ચાયો.
એટલે બાર ગામ હે ને જાઉં તો એ બધા મારા ફફડા ખબર હે. હું કોઈને બીતો નહીં,
તું કે રાવણ થોડી હું રાવણ થોડી હું ફફડા
રાવણ નહીં, રાક્ષસ છું.
તો હમ જાહે ચલ. અલે જા લે અલે અલે મારે નહીં લે લે ઊભો થા લે કયો તારી. ઓ ઓ બાપા ઓ બાપા ઓ અરે ઊભો થા લે તારી. ચાલ આઈ જો યાર અહીંયા ગોય મારા ઘરમાં મરાઠાની બતાવું લે તું એટલે એમ તારો તાકાત હ. અહીંયા ગોય ખબર પડે તાની બતાવો પાહું. અરે છોકરા તું એવું જોઈ તો અવાય નહીં. એ પાની ઉંમર થઈ ખબર નહીં પડતી.
હું આવું મને નથી ખબર કે તમે બાકો હો.
વારે એમ રહ્યું પેલો થાપાઈને જતો રહ્યો આજકાલ લો.
આ કે મને તમે પછી પે નહીં હાલતા, બહુ કોમ કરાવો.
અરે તું પોચ પર નાખી તાર ભાને મારતો ને.
હારો હગો તો કેટલો શેરો ગયો, બે કલાક થી ગયો હ. લાગે બધો ખેતરો બગાડીને જવાનો થયો. હારે આજે
તમે કયો?
હા, આ હું ચામેલું ભેંસ જ ના ઊભી રહી ને.
હા, તો તમે જ અમને પીજો તાન.
હા, એ તો હારો ઊભી હતી, દૂધ આપી તું તો તાને પીધો તો બનાવી,
હમ એટલે તમારે મને ચા નહીં પીવડાવી?
પણ દૂધ ઊભી નહીં હતી ભેંસ યાર. જો બીજો હતો વાપર
ઊભી નહીં રહેતી. એટલે તમે મને એમ જ કે હકા હકાને આજ હવારામાં ચા જ નહીં ચાલવો એમ.
પણ તમારે હારો તો કીધું તો પિતા જો તાન તો કે ના
તે દાદા કરતો તો કોઈ
લંકા શેરા જવું હોય તો લંકા શેરે જઈ.
લંકા શેરવાને લંકા વરવા ગયો તું.
હા, જે હોય ઓરવા જાય શેરવા જાય હોય મારે હું આ ડોબું ઊભું ના રહ્યું તો ચોઈ ચા બનાવીને આલું તમને.
એટલે ચા તમે ના મન પાયો ને એટલે આજે હે ને હવારામ હારામ મારો દારૂ બગડ્યો.
હા ચમ તે ચા પીધા કરીને જો તો ડાળો બગડે.
હા, અને મારો દારૂ બગડે ને એટલે હું કોઈનો દારૂ સુધારવા ના દઉં.
હા અમે તમારો કયા દાડા સુધેલો હોય?
ચા નહીં પાવો ને જાતે ચા પી લેવો, જાતે બે ઊભી રહે. અમારે પીવાનું થાય એટલે બે નહીં ઊભી રહેતી.
અરે હગા એવું જો હા યાર.
તો હા એવું તો એમ નહીં મારે ચા પીવાનું થયું એટલે બે તેમ ના ઊભી રહી અને તમારા વખતે ઊભી રહી.
અરે બીજી પણ બીજી વખત ભેંસ ઊભી રહેતી હશે.
પણ એમ નહીં, તમારે હંગાત ના દોઈ લે, હંગાત ના દોઈ લેવાય કે.
હા પણ એ નહીં, આ તો થોડું પેલું ઓટો મશીન તે ચાલુ કર્યું એટલે દૂધ ને.
હા
હા
ઈકન તો કોઈ બકરી હે તે ગજે પર તમે દૂધ લઈ આવો જઈને દઉં જાય હો.
તમે તો એ જ કરું, દાન ત્રણ વખત તો આવું.
હા, ત્રણ વખત ઊભી રહેતી હે બે, તમારા બાપુ થાય નહીં કે.
હા હા બાપુને હોય ત્રણ ટાઈમ.
અને હગા વાત સાંભળો, અત્યારે હાલમાં મોહન ગામમાં અમારા કોણ છપાયા વગર મેલતો નહીં.
હા એવું પણ હગાન તો એવું ના કરશો યાર.
કારણ અને મારા ચાર કેસ હ પોલીસ સ્ટેશનમાં ચાર કેસ નોંધાયેલા.
તે હું શું કરું?
હા, અને પોતમો તમારો, પોતમો તમારો નહીં પીવો તમારો ચા બા હે.
હા અલે યાર
હું આ હેડ ઘેર હોટલમાં પીલાય વચ્ચેથી
અરે હગા બે હતો ખરા, ખાઈ બન જજો.
નહીં ખાવ તારું બહેને ખવડાવી દેજે એટલે ત્રણ વખત નહીં ચાર વખત ઊભી રહે.
મારા વગર વગર તપાઈ જતો રહ્યો. વગુને તો કહેતો નહીં. અરે ચાલા મલીમાં ટીપા ના હોય, વગર મોતનો રહો મળ્યો.
લે ભલાજી, ચમ રોવો હો? હા હા, તમે ટીપાઈ ગયા?
ટીપાઈ ગયો, ટીપાઈ ગયો. ઓવા હું થયું?
એટલે આ કોક માણસ હતો, બહારનો હતો, મારા ઘેર ઓટલા ઉપર થઈને નીકળ્યો, તો તાની બધા કર મને થપાઈને ગયો.
હા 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 એ બીજું કોઈ નહીં, મારો હગો તો માથાનો ફરેલો તાન.
તો કોણ હતું? હા, તમારો હગો હતો?
ઓવા
અલે યાર, આવો પણ.
અરે યાર એના ઉપર તો પોચ્યા કેસ તો ચાલુ હ.
હા,
એ તો હાલથી મને તો ધોકો પર તો મારી ના જતો રે, ના પોચમો કેસ તો મારો જ લાગુ પડો તેના ઉપર.
અલે મને એવું જ કેતો તો.
હા વાહ બાપા થપાઈ નાખ્યો હતો હતા.
ઓવે
મેં કે ચા બનાવો.
હા હા,
હવે ભેંસ તો એક ટાઈમ ઊભી રહે તો દસ વખત ઊભી રહે તો હું દસ વખત દૂધ દોઈ આવું જાય.
તો ભેંસ તો એક જ વખત ઊભી રહે ને.
તે મેં કે ચા બનાવો, મૂકો હારો બનાવી દીધા, પીધો ને તમે પી લીધો એટલે ચા માગો કહું.
એટલે મારા ખેતરમાં હુરા આવે.
એ તો માથાનો ભરેલો જોજો કશું કહેતા નકર મદદ કરી નાખશે તમારું.
હા, તો તો ના કહું હવે.
તાન ઇમરી માથા પાડે નહીં હગો મારો, એટલે તું મુએ નામ નહીં લેતો. જેટલી વખતે આવે ને એટલી વખત મારે એમ જ કેવું, આવો માથા પાડે હગા એમ જ કહું.
હા,
તાન લીધી બધા મારા ના બોલાય.
એવું?
હા
તો તો હવે શું કરીએ કે?
ઉપરો ગયા, બીજું તો હું કહું.
જો થપાયો પણ
અને હવે કશું ગંગાતા નહીં મારા બારા, નકર ચોકા પડી જશે તમારા.
સારું હેડો ને,
યાદ રાખજો, માથા ભારે હગો અમારો.
તમારો હગો એટલે નકર ચાર ન થપાયો.
અલે પાંચમો કેસ તને લાગુ પડશે.
અને મોય લાગુ પડે પણ મારે વગર ના મેલું યાર.
તો મળે નહીં હોદ્યો એમને માથા ભારે હગો નહીં કીધો મારો.
દાદાગીરી ઘેર મૂકી આવવાનું, બજારમાં મારું ચાલવાનું.
એટલે તું મને ગીતો સંભળાવો એમ?
લે જાન લે ભાઈ, નકર તને હજુ તો કાર ઓછો નહીં થયો આમ જા.
તું તો બહુ બોલ્યા હે લે.
અલે અલે કો દોડો દોડો, અલે મારે લે બચાવ,
હા હા
અરે બચાવ, કોઈ બચાવ.
એવું થયું રે? હા, કોણ છો?
અલે સોમાજી, સોમાજી આવો જોન બહુ ટની કરે હ.
અરે આતા જેવું થયું રે? હા, તો ના ભાઈ તમે, હા, એમને અમારા ગામનો આવી તો અમારા ગામનો તો મારો તમે.
હું
હા,
એ પેલા શું લે બોલ્યા? હું જતો તો બોલવાની તો જરૂર હતી.
એમ નહીં, તમારે પણ તમે આ જ હોય કે છે, ખાલી મગજ મગજ ફરી નહીં જોયું ને.
મગજ મારું નહીં ફરી ગયું, પણ આ હું અહીં નીકળતો હતો તો અમને તો બોલવાની વચ્ચે જરૂર આવતી હતી.
હા હા,
હું બોલ્યો?
તમે તમે ઓળખો છો આને? હા, કોઈ માગો છો આમ જોડે?
હું હું નહીં ઓળખતો
હા, એમને હેજી હેજી તો મારે તો મેળો.
તા
તો મને હું લે સંભળાવા હતા ને હું અહીં નીકળ્યો તો.
એમને તો ગોડે અસ્પતાલમાં તો આયા નહીં ને.
એ ગોડે અસ્પતાલમાં નહીં આવ્યો,
અસ્પતાલ નહીં ભાઈ, અસ્પતાલ.
તાન
અસ્પતાલ એમ.
હા એમ બોલો ને.
એમને એમને તમે અમારા અહીં પાવર તમે કરો એમ કેવું, મારે એમ કેવું. હા હા,
હા, અત્યારે હાલમાં હું મારા ગામમાં કોઈ ટપાયા વગર મેલતો નહીં.
પણ આ તમારું ગોમ નહીં, અહીં ચોક તમારે થાપાને જતો રહેશે, એટલું સમજી લેજે એવું. એ પાવર કોઈ ને જો ગોમનો કૂતરો ગોમ જ બહ, બહાર તો બહોણા જાય, નકર ફેરવી નાખે ચોક.
પણ હું એ કોઈ જેવો તેવો નહીં,
હા
એટલે હું એ હે ને કોઈ એડું ફેડું ના સમજતા.
અને આ પણ એમને
હું હે ને જો જો નીકળું ને તો દાદાગીરી જ કરવાની, અને પોલીસ સ્ટેશનમાં એવું હોય ને તો જઈને કેસ લખાય યાર, પોલીસ એ નહીં બીતો,
હા એ ઓળખો છો કોણ છે?
પોલીસ વાળા એ મારા હી બીવે છે.
આ ભલ્યાણ હગો હ.
ભલે લાગો છો હગા, આવો પાવર હોય ને તમારે ઘેર ચાલે.
ઓવ
ચોક આવો પાવર ના કરે, નકર ચોક મુંજાથી હારો કરીને.
મને યાર તમે હગા વાત કહું, જો હું હે ને અત્યારે હાલમાં મારા મારા ગામમાં પોતાના ચાર કેસ મારે ચાલુ હ, ચાર જણને મેં થપાઈ નાખ્યા અને પોલીસ સ્ટેશનમાં કેસ લખાયા ચારે ચારના.
હમ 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 હા હા, એવું હા
કાંઈ અને અત્યારે તમે પોતનો લખાવો ને તો લખાઈ આવજો, અત્યારે નહીં બીતો.
નહીં, અમારે જો અમે ને ગમે તે મહેમાન આવે ને તો ભગવાન મોનીએ એ તમે ને એટલે કોક દેવા નહીં એના બે મોટ તમે ઘેર જતા રહો.
મને
ખોટા તમારે આ દિમાગનો ઈલાજ કરાવો, થોડું મગજ તમારું જતું રહ્યું મને લાગે એવું.
નકર
મને હે ને કોઈના હે બીતો નહીં, પોલીસ સ્ટેશનમાં એવું હોય ને તો લખાઈ આવો પોતનો કેસ.
હા, આ ભાઈ નેકરો નેકરો ખોટા ચોક દેવાર છે પછી
મને કોઈ ના દેવા, હું બધાને દેવારું એવો.
માથા પર હાથો યાર.
અલે શું કરવાનું સોમાજી?
આ લાગે ને આનું મગજ તો લાગે ચોક છે, મગજ થોડું જતું રહ્યું લાગે એ તો જ ને.
બેન્ડ મેન્ટલ લાગે.
હા તો બેડો તો હું આ ચેવો બોઘા પારા, હું તો એટલા આવ્યો.
અલે આ તો હમણાં મારીને ગયો તા.
હા તમે તો ગોડા હાલમાં બે હલાય નહીં બોતો ને.
અરે હું હાલે ડાયરેક્ટ આમ બોતી જ ચાલે હ.
તમે વળી ચોક પાક હોય તો મારી જો આવું રાખશો તો ચોક મારી જતો રે, ખબર નહીં પડે.
શું કરવાનું?
ના ના ક્યાં જવાનો શું કરતા હતા તમે યાર?
અરે હું ઘાસ બાજરીમાં આવ્યો તો,
અરે અરે.
પણ હવે ઘેર જ જવું ને. હા.
એ વગાડો વગાડો.